હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે વિપુલ સુસરાનું નવું આવી રહેલ સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે બે હજાર ચોવીસનું. કઈ તારીખનું અને ક્યારે રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં સાંભળતા પહેલાં અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ન કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું સોંગ કયું આવી રહેલ છે બે હજાર ચોવીસનું. તો જોઈ શકો મિત્રો, સોંગનું નામ છે ગોડો તુર. સિંગર વિપુલ સુસરાનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. સાથે સાથે વિડીયોને એક લાઇક કરી દેજો, જેથીને અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો, સોંગ રિલીઝ થતાં અમારા વિડીયોમાં અવનવા વિડીયો સાથે ગુજરાતી ગીત, સોંગ, ફિલ્મોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, સોંગનું નામ છે ગોડો તુર. સિંગર વિપુલ સુસરાનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં. ટૂંક સમયમાં આવી રહેલ છે આ સોંગ, જોવાનું ભૂલતા નહીં. તો કઈ તારીખનું રિલીઝ થવાનું છે આ સોંગ એ પણ જોઈ લો મિત્રો સાથે સાથે. તો મિત્રો, ટૂંક જ સમયમાં આવી રહેલા આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો મિત્રો સાથે સાથે. ST Gujarati યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, ટૂંક જ સમયમાં આવી રહેલા આ સોંગ જોવાનું સાંભળવાનું ભૂલતા નહીં. પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે ગોડો તુર. સિંગર વિપુલ સુસરાનું આ સોંગ જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ સોંગ સાંભળવા માટે ST Gujarati યુટ્યુબ ચેનલમાં ત્યાંથી સાંભળવા મળી રહેશે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા માટે અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.